1. ગુજરાત રાજ્ય ભારતના કુલ દરિયા કિનારાનો આશરે કેટલો ભાગ ધરાવે છે? એ 25%, બી 33%, સી 45%, ડી 50%. જવાબ રહેશે ઓપ્શન બી 33%. 2. કચ્છના દરિયા કિનારાની આશરે લંબાઈ કેટલી છે? એ 406, બી 531, સી 843, ડી 900. જવાબ રહેશે ઓપ્શન એ 406. 3. સૌરાષ્ટ્રનો દરિયા કિનારો આશરે કેટલા કિલોમીટર લાંબો છે? એ 406, બી 531, સી 843, ડી 900. જવાબ રહેશે ઓપ્શન સી 843. 4. સાબરમતી નદી ખંભાતના અખાતને કયા સ્થળે મળે છે? એ કોપાલીની ખાડી, બી ઘોઘા, સી નવસારી, ડી ભાડભૂત. જવાબ રહેશે ઓપ્શન એ કોપાલીની ખાડી. 5. સાબરમતી ખંભાતને મળે છે ત્યાંથી 7 કિલોમીટર પહેલા કયો પટ આવેલો છે? એ જુવાલી પટ, બી ખારા પટ, સી કોપાલીનો પટ, ડી કિનારી પટ. જવાબ રહેશે ઓપ્શન બી ખારા પટ. પ્રશ્ન 6. નર્મદા નદી ખંભાતના અખાતને મળે છે ત્યાં તેનું મુખ કેટલા કિમી પહોળું છે? એ 7 કિલોમીટર, બી 15 કિલોમીટર, સી 24 કિલોમીટર, ડી 30 કિલોમીટર. જવાબ રહેશે ઓપ્શન સી 24 કિલોમીટર. પ્રશ્ન 7. તળગુજરાતનો દરિયા કિનારો આશરે કેટલા કિમી લાંબો છે? એ 406 કિલોમીટર, બી 531 કિલોમીટર, સી 843 કિલોમીટર, ડી 1000 કિલોમીટર. જવાબ રહેશે ઓપ્શન બી 531 કિલોમીટર. પ્રશ્ન 8. ખંભાતના અખાતનો કિનારો કેવો ગણાય છે? એ છીછરો, બી ઊંડો, સી ખૂબ જ અનિયમિત, ડી મેંગ્રોવથી ભરપૂર. જવાબ રહેશે ઓપ્શન સી ખૂબ જ અનિયમિત. પ્રશ્ન 9. ગુજરાતના દરિયા કિનારા પર કુલ કેટલા બંદરો આવેલા છે? એ 40, બી 45, સી 48, ડી 50. જવાબ રહેશે ઓપ્શન બી 45. પ્રશ્ન 10. સૌરાષ્ટ્રના કિનારાના કયા ભાગમાં દરિયાઈ ખડકો, મોટા પટ, સોમાર અને સવાઈ જેટલા બેટ આવેલા છે? એ ઉત્તર અને દક્ષિણ ભાગમાં, બી પશ્ચિમ અને દક્ષિણ ભાગમાં, સી ઉત્તર અને પૂર્વ ભાગમાં, ડી પૂર્વ અને દક્ષિણ ભાગમાં. જવાબ રહેશે ઓપ્શન બી પશ્ચિમ અને દક્ષિણ ભાગમાં.